લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત દાહોદ જિલ્લામાં આગામી સાત મેના રોજ મતદાન યોજાનાર છે. આ ચૂંટણીમાં દાહોદ જિલ્લાના વધુમાં વધુ મતદારો મતદાન કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ સ્વ સ્વીપની વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. સ્વીપ નોડલ અધિકારી દ્વારા સમગ્ર જિલ્લામાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના માધ્યમથી જિલ્લાના મતદારોને મતદાન અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત જિલ્લાના છાબ તળાવ ખાતે આઈસીડીએસ વિભાગ દ્વારા મતદાન જાગૃતિ માટે રંગોળી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ હેઠળ જિલ્લા તેમજ ઘટકની આંગણવાડી કાર્યકર્તા બહેનો, તેડાગર બહેનો, સેવિકા બહેનો તેમજ જાગૃત વાલીઓએ મોટી સંખ્યામાં એકી સાથે મળીને છાબ તળાવ ખાતે મતદાન માટેના અનેક પ્રકારના પ્રેરક સંદેશા આપતી પંદરથી વધુ વિવિધ અને વિશાળ રંગોળીઓ પૂરવામાં આવી હતી. લોકશાહીમાં કેટલી તાકાત રહેલી છે તે જાણે આ રંગોળીઓ આપણને સમજાવતી હોય તેમ દરેક રંગોળી પોતાના સપ્તરંગી રંગો તેમજ સૂત્રો થકી જાણે આવનાર દરેક નાગરિકને પોતાના તરફ આકર્ષિત કરી મતદાન કરવા માટે પ્રેરિત કરતી હતી. દરેકે દરેક વિશાળ રંગોળીઓ ચૂંટણી માટેનો જાણે જીવંત સંદેશો આપતી હતી. આપણો મત આપણી તાકાત, મત આપણો અધિકાર, એક મત ભારત માટે જેવા વિવિધ સૂત્રો રંગોળીમાં આલેખવામાં આવ્યા હતા. છાબ તળાવની મુલાકાતે આવનાર લોકોમાં મતદાન અંગેની જાગૃતિ આવે તેમજ તેઓ મતદાન કરવા પ્રેરિત થાય તે હેતુથી રંગોળી થકી સંદેશો આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. રંગોળીના માધ્યમથી આઈસીડીએસ પરિવાર દ્વારા છાબ તળાવ ખાતે ફરવા માટે આવતા લોકો માટે આવનાર મતદાન કરવા માટે પ્રેરિત થાય તેમજ તેઓમાં ઉત્સાહ વધે તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હોવાનું જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરા ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મારું નામ ઈરા ચૌહાણ છે. હું જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દાહોદ છું. આજે અમે આઈસીડીએસ પરિવારની સાથે રહીને અમારા આંગણવાડી કાર્યકર્તા તેડાગર બહેનો અને જાગૃત વાલીઓની સાથે રહીને મતદાન જાગૃતિ અભિયાન હેઠળ રંગોળી કાર્યક્રમ કર્યું છે. અમે ખાસ કરીને છાબ તળાવ એટલા માટે પસંદ કર્યો છે કે આ એક પબ્લિક પ્લેસ છે અને સાંજના સમયે વધુમાં વધુ લોકો અહીંયા તળાવની મુલાકાતે અને વોકમાં આવતા હોય છે. તો આ રંગોળીના માધ્યમથી અમે મતદાન જાગૃતિ થાય અને આગામી સમયમાં જે ચૂંટણી યોજાવાની છે એમાં મતદાન કરવા માટે લોકોમાં ઉત્સાહ વધે તે માટે અમે આજે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, જેમાં અમારા દાહોદ જિલ્લાના અને દાહોદ ઘટકના આંગણવાડી કાર્યકર્તા અને તેડાગર બહેનોને સાથે રાખીને આ કાર્યક્રમ યોજ્યો છે.
મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Dahod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.